मेरे रंग दे, मेरे रंग दे बसंती चोला माए रंग दे, मेरे रंग दे बसंती चोला माए रंग दे, मेरे रंग दे बसंती चोला रंग दे, रंग दे, रंग दे बसंती चोला माए रंग दे।
से ही देश की शान है, देशभक्तों से ही देश का मान है। हम उस देश के फूल हैं यारो, जिस देश का नाम हिंदुस्तान है, जिस देश का नाम हिंदुस्तान है। અહીં ઉપસ્થિત ગામના સરપંચશ્રી તથા ગામના વડીલો અને આચાર્યશ્રી તથા ગુરુજનો અને મારા વાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, હું તમારી સામે જે વક્તવ્ય બોલું તેને તમે ધ્યાનપૂર્વક સાંભળશો. दुनिया सो रही थी तब भारत में हुआ था नया सवेरा। क्या? भारत में हुआ था नया सवेरा। 15वीं अगस्त का दिन था वह, जब आजाद हुआ था भारत मेरा। क्या? आजाद हुआ था भारत मेरा। આપણે સૌ જાણીએ છીએ કે આજે 15મી ઓગસ્ટ છે. આ આપણો 78માં સ્વતંત્રતા દિવસની બધાને શુભકામનાઓ. 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણે આપણા દેશને બ્રિટિશ શાસનથી આઝાદી મળી હતી. આઝાદી અપાવવા માટે કેટલા
તો આજે ઉત્તર બુનિયાદી વિદ્યાલય આડેસર ખાતે 78માં સ્વતંત્ર દિવસ નિમિત્તે ગામમાંથી બહુ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ગામના પ્રથમ નાગરિક ગાયત્રીબા જાડેજા, ક્ષત્રિય સમાજના પ્રમુખ અજયપાલસિંહ જાડેજા, ગામના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો, દરેક સમાજના આગેવાનો, શાળાના અમારા ઉત્તર બુનિયાદી વિદ્યાલયના વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને ઉચ્ચતર માધ્યમિક શાળાના ભાઈઓ બહેનોએ ખૂબ જ સારી રીતે કાર્યક્રમમાં ભાગ લીધો અને આજના 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી બહુ ખૂબ જ ઉત્સાહપૂર્વક.